તાપી જિલ્લા ખાતે ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળ મંત્રી સીઆર પાટીલના અલગ અલગ કાર્યક્રમો યોજાયા હતા કે જેમાં ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયનું લોકાર્પણની સાથે જળ સંચય કામોનો શુભારંભ અને બાલકૃષ્ણ ટેક્સટાઇલ પાર્ક ખાતે વોટર હાર્વેસ્ટિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગુજરાત ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય જળ મંત્રી સીઆર પાટીલની હાજરીમાં ઉચ્છલ, સોનગઢ અને વ્યારા ખાતે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ઉચ્છલ ખાતે ધારાસભ્યના કાર્યાલયનું લોકાર્પણ અને જળ સંચયના કામોનો શુભારંભ કરાયું હતું. બાદમાં સોનગઢ ખાતે આવેલ બાલકૃષ્ણ ટેક્સટાઇલ પાર્ક ખાતે વોટર હાર્વેસ્ટિંગના કામનું પ્રદેશ અધ્યક્ષ દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વ્યારા ખાતે જિલ્લા ભાજપનું મધ્યસ્થ કાર્યાલયના બાંધકામ ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. બાદમાં પ્રદેશ અધ્યક્ષ સહિત રાજ્ય કક્ષાના મંત્રી તેમજ બીજેપી આગેવાનોની ઉપસ્થિતિમાં જાહેર સભા યોજાઈ હતી કે જે કાર્યક્રમમાં જિલ્લાના ભાજપ હોદ્દેદારો અને ધારાસભ્યો સહિત મંત્રી કુંવરજી હળપતિ અને મુકેશ પટેલ હાજર રહ્યા હતા, જેમાં આગેવાનો દ્વારા બીજેપી કાર્યકરોને વિવિધ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બાદમાં જળ સંચય અંગે સમજણ આપવામાં આવી હતી.
આજે વ્યારા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલયનો ખાતમુહૂર્તનો બી કાર્યક્રમ છે. સાથે સાથે ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગાવિત, નિઝર ઉચ્છલ સીટના એ ધારાસભ્ય છે, એમને પોતાનું ધારાસભ્ય તરીકેના કાર્યાલયનું પણ લોકાર્પણ છે. એક ધારાસભ્યના કાર્યાલયના લોકાર્પણમાં લગભગ 5000થી વધુ લોકોની હાજરી એ જ બતાવે છે કે લોકોનો કાર્યાલયની જરૂરિયાત પણ સંતોષાય છે, એટલા માટે પણ આવ્યા છે અને એમનો ધારાસભ્યને અને ભારતીય જનતા પાર્ટીને એમનું સમર્થન પણ છે. એના માટે જ આટલી મોટી ઉપસ્થિતિ આજે અહીંયા આપણને જોવા મળી રહી છે. આજે કમલમ કાર્યાલયમાં પણ જે ખાતમુહૂર્ત કર્યા પછી આખા ગુજરાતના લગભગ તમામ કાર્યાલયો એક તો પૂર્ણતા થયા છે અથવા પાઇપલાઇનમાં છે અથવા એના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. એ રીતે જોવા જઈએ તો ગુજરાતના તમામ ભારતીય જનતા પાર્ટીના તમામ જિલ્લાના કાર્યાલયો પૂર્ણ થવાના આરે આવીને ઊભા છે. કાર્યાલયની આ જરૂરિયાત છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની કલ્પના કે આખા દેશની અંદર 700 જિલ્લાઓમાં દરેકમાં પોતાનું કમલમનું એક કાર્યાલય હોવું જોઈએ અને એને સાકાર કરવા માટે રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળતી વખતે શ્રી અમિતભાઈ શાહ સાહેબે દરેક જિલ્લાઓમાં, 700 જિલ્લામાં કાર્યાલયનું કામ શરૂ કરાવ્યું હતું. ગુજરાત આજે આખા દેશમાં સૌથી પહેલું રાજ્ય બની રહ્યું છે કે જે તમામ કાર્યાલયો પૂરા કરવા જઈ રહ્યું છે. આ કાર્યાલયો દ્વારા ભારતીય જનતા પાર્ટી લોકોના પ્રશ્નોની જે વાચા આપવાનો પ્રયત્ન કરશે.
Nirav Kansara, Gujarat news, Tapi.